આવી ગયા છે કિચનમાં, આપણે હવે રસોઈ બનાવ. તો આપણા ફ્રીજમાં ઘણું બધું શાકભાજી છે. ગાજર છે, વટાણા છે, રીંગણ છે, ફુલાવર છે, લીલા મરચાં છે. હવે આમાં શું છે એ હું તમને પછી બતાવીશ. આ લીંબુ છે, લીલી ડુંગળી છે. તો હવે આપણે આમાંથી લીલી ડુંગળી લઈ લઈએ. ફાઇનલી હવે આપણે ડબ્બો ઓપન કરીએ છીએ. આ છે આપણી ઘરની લીલી તુવેરના દાણા અને આપણે લીલી ડુંગળીનું શાક બનાવવાનું છે આજે. આમ જો, આજનો પવન તો મોયે મોયે છે, બહુ જ ઠંડી પડે છે. જો આપણે ગાજર સમારી હોય એક અને ડુંગળી પણ આપણે જો આવી ઝીણી ઝીણી સમારી લીધી છે. તો હવે આની અંદર આપણે નાખી દઈએ તુવેરના દાણા. હવે આને સરસ મજાનું ધોઈ અને આપણે વઘારી દઈશું શાક. જો આપણું તેલ ગરમ થઈ જવા આવ્યું છે હવે. આમ જો, તેલમાં ફટાકડા ફૂટે. ફટાકડા નથી એલા, અંદર પાણી રહી ગયું ને એટલે આવું થાય. એટલે રાઈ નાખી દીધી. કમેન્ટ કરજો હો, રાઈ ફૂટે કે નહીં. જીરું નાખી દઈએ, હળદર નાખી દીધી. હવે શાકભાજી એડ કરી દઈએ. બધું શાક નાખી દીધું. હવે આપણે આને હલાવી નાખશું, સરસ મજાનું મિક્સ કરી દઈશું. ઘડીક આને આવી રીતના તેલમાં શેકાવા દઈશું. જો 2 મિનિટ જેવું થઈ ગયું છે, આપણું તેલમાં શાક શેકાઈ ગયું છે. હવે આપણે એની અંદર લાલ મરચું નાખી દઈશું. લાલ મરચું એડ કરી દેવાનું, તમને જો પસંદ હોય તીખું મોડું એ પ્રમાણે. હવે આને મિક્સ કરી દઈએ. મેં મીઠું પહેલાં જ નાખી દીધું હતું, એટલે તમે એવું ના વિચારતા કે મીઠું નહીં નાખ્યું. મીઠું નાખી દીધું છે મેં પહેલાં. હવે સરસ મજાનું મિક્સ કરી દીધું આપણે. જો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે પાણી નથી નાખવાનું, બસ આને હવે ઢાંકી દેવાનું અને 5 મિનિટ જેટલું આને સ્ટીમ થવા દેવાનું. 5 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે હવે જો શાક ચેક કરી લેશું. દેખાવ તો સરસ મજાનો આવે છે, જોઈને જ મોઢામાં લાળા. પણ હજુ આપણા દાણા હજુ થયા નથી, એટલે આપણે હજુ ફરીથી આને પાછું થોડી વાર કૂક થવા દેશું. જો આપણું શાક હવે થઈ ગયું છે, હું તમને બતાવી દઉં. જો સરસ મજાનું લાલ કોથમીરનો તો મેં વરસાદ કરી દીધો છે. થોડોક રસો રાખ્યો છે, આટલો તો થોડોક થોડોક જોવે રસો, બાકી શાક ખાવાની મજા ના આવે. અને રોટલી બનાવી છે અને ડુંગળી કાપી છે. ચલો બધા જમવા. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો. Bye bye.